બધાને જય માતાજી. તો આપણે આવ્યા છીએ સિદ્ધપુરમાં. તો પાટણથી ત્રીસ કિલોમીટર જેટલું થાય છે અને મહેસાણાથી પચાસ કિલોમીટર જેટલું આ સિદ્ધપુર થાય છે. તો ત્યાં બિંદુ સરોવર છે, ત્યાં હિન્દુ ધર્મની અંદર માન્યતા છે, એ તમને બતાવીએ. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આ સિદ્ધપુરની કથા કે ધર્મગ્રંથમાં પણ ભણવામાં આવે છે. સિદ્ધપુર પ્રખ્યાત એવું શહેર છે અને જૂનવાણીનું પણ છે. મિત્રો, સિદ્ધપુર એક પ્રાચીન નગરી છે, જેને છોટા કાશી પણ કહેવામાં આવે છે. અહીંયા કારતક મહિનામાં શ્રાદ્ધ સારા થાય છે, જોઈ શકો છો તમે. તો શ્રાદ્ધ ચાલુ જ છે બધાના. તો મિત્રો, આ બિંદુ સરોવરને માતૃગયા પણ કહેવામાં આવે છે. તો મિત્રો, જૂના હોય માતૃ પિતૃના તો અહીંયા શ્રાદ્ધ કરવામાં આવે છે. તો અહીંયા બધી સગવડ પણ રહેવાની છે અને બધું છે. અને બિંદુ સરોવરનું મુખ્ય મંદિર આ બાજુ આવેલું છે.
સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. હવે મળીશું નવા વીડિયો.